નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે અને માર્ચ મહિનામાં તમામ વિદ્યાર્થીઓ છે તેઓની એક્ઝામ કન્ડક્ટ થશે. એ બોર્ડની એક્ઝામ હશે કે પછી યુનિવર્સિટી અને કોલેજીસમાં કોલેજની એક્ઝામ. ત્યાર પહેલાં અનેક જગ્યાએ જ ઇવેન્ટો થતી હોય છે. Vadodara શહેર નજીક એસવીઆઈટી કોલેજ આવી છે. એસવીઆઈટી કોલેજમાં જ આ વિદ્યાર્થીઓ ટેકફેસ્ટ યોજી રહ્યા છે. ટેકફેસ્ટમાં અનેક ઇવેન્ટો થશે, અનેક રીતે જ અનેક પ્રદર્શિત થશે અને આ ઇવેન્ટોના ભાગ સ્વરૂપે જ વિદ્યાર્થીઓને કઈ કળા છે, વિદ્યાર્થીઓને શું શીખવું જોઈએ બહાર જઈને, એટલે કે તમારું એજ્યુકેશન પતે પછી તમને એ કળા શું ઉપયોગ થઈ શકે, તમામ બાબતે જ અલગ અલગ ઇવેન્ટો મૂકવામાં આવી છે. તેની સાથે જ ત્યાંના વિદ્યાર્થીઓ એટલે કે એસવીઆઈટીના વિદ્યાર્થીઓ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ ઉપર ઉપસ્થિત થયા છે. તેઓની સાથે જ વાત કરી અને ચર્ચા કરીશું કે કયા પ્રકારનો ટેકફેસ્ટ છે, ટેકફેસ્ટમાં કેટલી ઇવેન્ટો છે, કોણ મહેમાનો છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના વિદ્યાર્થીઓ મારી વચ્ચે ઉપસ્થિત થયા છે. ઓમ, જયમીનભાઈ અને હરેશ, આ ત્રણેય વિદ્યાર્થીઓ એસવીઆઈટીના છે. સૌપ્રથમ હરેશભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એસવીઆઈટીમાં આ એક ટેકફેસ્ટ યોજવા જઈ રહ્યા છો, કઈ તારીખે છે અને ટેકફેસ્ટનું મુખ્ય કારણ શું છે?
ટેકફેસ્ટ બાવીસ ફેબ્રુઆરીએ છે અને ટેકફેસ્ટનો ઉજવવાનો ઉજવવાનો મેઇન કારણ એવો છે કે એમાંથી વિદ્યાર્થીઓને ઘણું શીખવા મળે, એક એક્સપોઝર મળે નવું.
જી
પછી જે વિદ્યાર્થીઓ ટેકફેસ્ટને ઓર્ગેનાઇઝ કરે એ લોકોને બી સારું શીખવા મળે, મેનેજમેન્ટ સ્કિલ્સ વધે એ લોકોની, ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશનનું સ્કિલ્સ વધે. તો આ બધા રીઝનથી ટેકફેસ્ટ બંને રીતે સારું છે.
જી, દર વર્ષે કરો છો કે આ વર્ષે જ ખાલી કરી?
અમે દર વર્ષે કરી રહ્યા છે. છેલ્લા વીસ વીસ કરતાં વધારે વર્ષોથી અમે ઉજવી રહ્યા છે ટેકફેસ્ટ.
Very nice. જમીનભાઈ, ટેકફેસ્ટમાં કેટલી ઇવેન્ટ રાખવામાં આવી છે?
ટેકફેસ્ટમાં ઘણી બધી ટેક અને નોન ટેકની ઇવેન્ટ્સ રાખવામાં આવી છે. તેમાંથી એક ઇવેન્ટ જે મેગા ઇવેન્ટ્સમાં અમે નામ આપ્યું છે એ છે વેલોરન્ટ શોડાઉન બીજીએમઆઈ, અને બીજું બોક્સ ક્રિકેટ નામની બી એક ઇવેન્ટ છે, જેની અંદર આપણે એક ક્લાસની અંદર પાંચ લોકોની ટીમ વચ્ચે આપણે ક્રિકેટ રમાડવામાં આવશે. ડાર્ક રૂમ છે, સ્ટેલર કોસ્મોસ છે, એવી ઘણી બધી ઇવેન્ટ્સ રાખવામાં આવી છે. અને આનાથી જે વિદ્યાર્થીઓને ફાયદો થશે તે ખાસ કરીને જીટીયુ વિદ્યાર્થીનો નો બહુ ફાયદો થશે. એમને જે સર્ટિફિકેટ હોય છે તે એમને હંડ્રેડ એક્ટિવિટી પોઈન્ટ્સમાં ખાસો ફાયદો થવામાં આવે છે.
જી, જે પ્રમાણે આ તમામ ઇવેન્ટો રાખી છે, આ વિચાર પહેલાં કેવી રીતે આવે? ક્રિએટિવિટીવાળી બાબત છે, કારણ કે ભણતરની સાથે સાથે આ બધી વસ્તુઓ મેનેજ કરવી it's two difficult અને નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ.
હા, આ તમારી વાત સાચી છે. એકચ્યુઅલી આ બધી વસ્તુઓ જે આપણે યોજીએ છીએ એનાથી વિદ્યાર્થીઓ જે આમને હેલ્પ કરે છે, જે યોજવામાં જે આપણી ટીમ છે અમારી, એમને બી ખાસો ફાયદો થાય છે, એમની સ્કિલ્સ વધે છે. તે છતાં અને બીજી વસ્તુ એ કે જે છોકરાઓ બહારથી આવે એમને બી જે રમતો હોય એમાંથી શીખવા મળે છે, પ્લસ એમને ખાસી બધી વસ્તુઓ જાણવા બી મળે છે કે શું હોય છે. અને અમારે ત્યાં વર્કશોપ્સ હોય છે અલગ અલગ વસ્તુઓના, એનાથી એમને જાણવા આવે છે. મુશ્કેલ તો પડે છે, બટ આ જ વસ્તુથી છોકરાઓ શીખે છે કે કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ કરવો, કઈ રીતે ભણતર કરવું અને કઈ રીતે જોડે જોડે બીજા કામ બી કરવા.
Very nice.
વિદ્યાર્થીઓને કામ લાગે તે માટે જ અનેક ઇવેન્ટોનું આયોજન કરવામાં આવ્યું છે. ઓમ પણ અમારી સાથે જોડાયા છે. ઓમ, જે પ્રમાણે આ આયોજન કર્યું છે, તમારો શું ફાળો રહ્યો છે આમાં?
મેં સ્પોન્સરશિપ જોઈન્ટ કોર્ડિનેટર છું.
જી,
અમને સ્પોન્સરશિપ લાવવાની હોય છે અલગ અલગ જગ્યાથી. અમારા મેઇન સ્પોન્સર્સ જીસી છે, ગ્લોબલ કોલાયન્સ ટાઇટલ સ્પોન્સર છે, પછી આઈએમએસ છે, પ્રિયેસર વિદ્યાપીઠ છે, રેવોડ્રોન છે અને ઘણા બધા સ્પોન્સર્સ રહ્યા છે અમારી જોડે.
કેટલી ઇવેન્ટો થવાની છે?
ઇવેન્ટો સેવન્ટીન થવાની છે.
ઓકે, અને એની અંદર વિદ્યાર્થીઓને યુઝફુલ થાય તેવી ઇવેન્ટ કેટલી છે?
એમાં વર્કશોપ્સ ખાસી બધી છે જેનાથી વિદ્યાર્થીઓને ઉપયોગી ઉપયોગી છે.
જી,
એમાં એક સાયબર ગાર્ડિયન છે.
આઈટીના જ કોમ્પ્યુટર ફિલ્ડના તમે ત્રણે ત્રણ છો, બરાબર?
હમ
આગામી દિવસોમાં IT sector કયા લેવલની ઊંચાઈએ તમે જોવા માંગો છો કે વિદ્યાર્થીઓની સાથે સાથે લોકોને પણ ઉપયોગી થાય? જવીનભાઈ.
ઓકે, આવનારામાં IT sector ખાસું વધવાનું છે, because અત્યારે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી રહ્યું છે તેનાથી અમુક એવા જે ટાસ્ક હતા જે ડેલી લાઈફમાં આપણે નથી વિચારી શકતા એ વસ્તુ થઈ જાય છે. ધારો કે આપણે સર્ચ કરવું પડતું હતું પહેલાં, ચેટ જીપીટી જ્યારે આવ્યું એની પહેલાં આપણે નોર્મલી જાતે બનાવવું પડતું હતું. અત્યારે પીપીટીસને બધું જસ્ટ એક ઝાટકામાં બની જાય છે. એટલે IT sector ખાસું ગ્રો થવાનું છે મારા પ્રમાણે આવનારામાં ફિલ્ડમાં, અને આમાં બહુ બધા જોબ ઓપનિંગ સો ટકા થશે અને ઇન્ડિયા આ વસ્તુનું લીડ બનશે. કેમ કે આપણે જોઈ રહ્યા છે અત્યારે કે ઇન્ડિયાના જે છોકરાઓ છે કે ઇન્ડિયાના લોકો છે તે મેજોરિટી આઉટ ઓફ ઇન્ડિયામાં બી સીઈઓઝની પોઝિશન પર હોય છે. તો we have that calibre કે આ વસ્તુમાં ઇન્ડિયા ખાસું આગળ નીકળી શકે છે. એ
હરેશભાઈ, do you think so that કે આ ટેકનોલોજી આગળ વધી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આજનો યુવા વર્ગ સેડેન્ટરી લાઈફથી યુઝ ટુ થઈ ગયો હોય?
ના, મને એવું નહીં લાગતું, because યુવા યુવા જ છે જે આ ટેકનોલોજીને આગળ વધારવામાં હેલ્પ કરશે.
ટેકનોલોજીની સાથે સાથે if we we can talk about the physical, આપણા ફિઝિકની વાત કરીએ તો તમને એવું લાગે છે કે જેમ જેમ સાધનો વધી રહ્યા, જેમ જેમ ફેસિલિટીઝ વધી રહી, તેમ તેમ આપણું લાઈફ સીમિત થઈ ગયું?
બરાબર. કહી બી શકીએ છે. જો ટેકનોલોજીના ડિસએડવાન્ટેજ અને એડવાન્ટેજ બંને છે.
જી.
એ તમારા લોકો પર હોય છે કે તમે કયા કઈ રીતે એનો યુઝ કરો છો. બરાબર છે. હવે જેમ કે રોબોટ્સને બધા છે, તો હવે એ બધા આવવાથી કોઈ પ્રોબ્લેમ નથી, બટ the thing is કે માણસ લેઝીનેસની તરફ વધી રહ્યું છે.
હમ
એટલે એ પછી માણસને જોવું પડે કે હું ટેકનોલોજી પર ડિપેન્ડન્ટ રહું કે ટેકનોલોજીને ખાલી યુઝ કરું.
જી, રોબોટની વાત કરી તો રોબોટ આવતાની સાથે ઘણા બધા નોકરિયાત વર્ગ, જે એક અત્યારે મુખ્ય ચર્ચાનો વિષય હતો કે તે લોકોને છૂટા કરી દેવામાં આવશે, તો is this beneficial for us as a human being?
બરાબર. ના, બેનિફિશિયલ તો નથી.
તો એના નિરાકરણ શું છે, એનો what we can solution regarding it?
અત્યારે તો મારા મગજમાં આ વસ્તુનો ખ્યાલ નથી.
જયમીનભાઈ, તમે શું કહેવા માંગો છો આ બાબતે?
તમે જે રીતે કીધું કે રોબોટ્સ બનાવીને પણ એને ઓપરેટ કરવા એ પણ એક માણસનું કામ છે. તો જે ધારો કે ઘણી બધી જાતના રોબોટ્સ આવે છે, એનાથી માણસનું કામ ઇઝી થાય છે, પણ હવે જે એવા વર્ગ છે કે જેમને એ વસ્તુમાં ઓલરેડી એંગેજ હતા, એ લોકોને આપણે એ ટાઈમની ટ્રેનિંગ આપી શકીએ કે તું એક સાથે દસ રોબોટને ઓપરેટ કર, તો આનાથી પ્રોડક્શન સ્કેલ બી વધશે અને એ માણસની નોકરી બી નહીં જાય.
જી હમ હમ
વસ્તુ એ છે, ઓટોમેશન is necessary. Production વધારવું હોય, ઓટોમેશન જોઈએ છે, રોબોટ જરૂરી છે, પણ સાથે સાથે આપણે એ બી જોવું પડે કે એ વસ્તુના લીધે જે આપણું ગરીબ વર્ગ છે કે જે આપણે આટલું એમના આટલા સુધી એમનું જીવન એને આપ્યું છે, એ લોકોને એ અફેક્ટ ના કરે.
આ ઇવેન્ટોમાં જે પ્રમાણે તમે વાત કરી એ પ્રમાણે અલગ અલગ ગેમ ઝોન બી શાયદ હશે.
હા, ગેમ્સ, નોન ટેક ઇવેન્ટ્સ છે.
ઓકે, તો એમાંથી વિદ્યાર્થીઓને ઉપયોગી થઈ શકે એ બાબતો એવી તમે કેટલી પ્રકાશિત કરી છે?
એમાં એક છે સ્ટેલર કોસ્મોસ કરીને, જે લોકો એરો માં હોય છે, એરો ડિપાર્ટમેન્ટ, એરોનોટિકલ ડિપાર્ટમેન્ટ, એમાં એમને જે સ્ટેલર કોસ્મોસ એક એવી ઇવેન્ટ છે જેની અંદર કોન્સ્ટિલેશન્સ ફાઇન્ડ કરવાના હોય છે, સ્ટારના કોન્સ્ટિલેશન્સ, એક સોફ્ટવેરના યુઝથી.
જી
અને એમાં જે ફાઇનલ રાઉન્ડ છે એમાં અમે રિયલ લાઈફ એમોંગસ રમાડવાના છે. જે એમોંગસ ગેમ હોય છે ને રિયલ લાઈફ, એ રમાડવામાં આવશે.
જી
પછી એક છે ઓપન આર ઇવેન્ટ. આ વસ્તુમાં અમારો જે વિચાર છે એ એક હેકેથોન ટાઈપનું છે, મિની હેકેથોન કહી શકીએ. હવે જે ઓપન આર ઇવેન્ટ છે એમાં કેવું છે કે એમાં માણસ સેવન્ટી ફાઇવ પર્સન્ટ પ્રોજેક્ટ જે છે તે બનાવીને લાવશે, જેની થીમ હોવી જોઈએ રૂરલ ડેવલપમેન્ટ ઉપર. એ જ્યારે અમારી વેબસાઇટ તમે ખોલો તો તેમાં ઇવેન્ટ સેક્શનમાં ઓપન આરમાં જઈને એમાંથી રજિસ્ટર કરવાનું રહેશે અને એમના રિલેટેડ જેટલા બી ક્વેશ્ચન્સ હશે તેમાં એક એફએક્યુ કરીને સેક્શન છે, ફ્રિકવન્ટલી આસ્ક્ડ ક્વેશ્ચન્સ, એમાં એમને એની બધી જ આન્સર મળી જશે. મોસ્ટલી સેવન્ટી ફાઇવ પર્સન્ટ જે પ્રોજેક્ટ એ રેડી કરીને લાવે રૂરલ ડેવલપમેન્ટ ઉપર, તો એનાથી એમને પછી એસએસઆઈપીમાં બી એ વસ્તુ મૂકવામાં આવી શકે છે.
જી
તેવી રીતની વસ્તુ છે.
ઓકે, કઈ તારીખે કહ્યું તમે?
બાવીસ ફેબ્રુઆરી.
ઓકે, બાવીસમી તારીખે એસવીઆઈટીના વિદ્યાર્થીઓ એક ટેકફેસ્ટ યોજી રહ્યા છે. અલગ અલગ ઇવેન્ટો છે અને ઇવેન્ટોનું મુખ્ય કારણ જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે કે વિદ્યાર્થીઓને પોતાના આગામી જીવનમાં આ યુઝફુલ થાય.
યસ, એ જ.
Who'll be chief chief guest તરીકે કોણ કોણ હાજર રહેશે?
ચીફ ગેસ્ટનું હજુ અમે અમારી ટીમ ડિસાઇડ કરી રહી છે, નક્કી નથી કોણ છે ચીફ ગેસ્ટ
નક્કી નથી. ઓકે, એસવીઆઈટીના તો મુખ્ય પ્રિન્સિપાલ ને
ને
ચેરમેન સર,
તમામ ટીચર્સ એ તો છે.
ચેરમેન સર્સ ને બધા છે.
ટ્રસ્ટીઝ એ અમારા તો હશે જ ત્યાં.
ઓકે, સો કોર્પોરેટ સેક્ટરમાંથી કોણ આવશે તે it not.
એ હજુ અમે ડિસાઇડ નથી કર્યું.
હમ
ઓકે, છેલ્લો મેસેજ જયમીનભાઈ, વિદ્યાર્થીઓને અને એસવીઆઈટીના વિદ્યાર્થીઓને શું આપવા માંગો છો આ ટેકફેસ્ટ જે તમે યોજ્યું તે અંતર્ગત?
ટેકફેસ્ટમાં ભાગ લેવો મારા પ્રમાણે તો ખાલી ભણતર સાથે સાથે રમત અને આ રીતનું વસ્તુઓમાં કરો, એ તમને ઇન્ડસ્ટ્રીમાં ખાસું કામમાં આવશે. ખાલી ભણતર કામનું નથી મારા પ્રમાણે.
સાચી વાત.
તમે તમને કોડિંગ કરતાં આવડે છે, તમને પ્રોગ્રામિંગ કરતાં આવડે છે, ઇફ તમે એને રિયલ લાઈફમાં તમે કોઈ માણસ સાથે કમ્યુનિકેશન નથી કરી શકતા, then that is not worthy.
હમ
જે તમારું તમને પેકેજ તો હું ના કહી શકું કે એટલા મોટા પેકેજીસ ના મળે, એની સાથે સાથે તમને માર્કેટિંગ બી આવડવું જોઈએ, તમારે લોકો હારે ડીલ કરતા બી આવડવું જોઈએ.
હમ હમ હમ
એ બધી તમે આ વસ્તુમાં ભાગ લો, બધા જોડે તમે હળો મળો. એમાં એવું નથી કે એમની ટીમ હશે, એમને બીજા લોકો હારે ટીમમાં બનાવવામાં આવશે, એમની હારે એમને કઈ રીતે ડીલ કરવું એ માણસ આ વસ્તુથી શીખે છે.
બહુ મુખ્ય વાત કરી અને આ મને લાગતું નહીં કે આ મારો છેલ્લો ક્વેશ્ચન, મારા હજુ તમને પૂછું, એક બાબતે માણસ સ્ટોપ રહે કે એક જ બાબતે સીમિત રહે? તમે જે પ્રમાણે વાત કરી કે અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ બધી જ વસ્તુ આવડવી જોઈએ, એ ક્યાંક લેક ઓફ નોલેજ કહી શકાય કે તેની લોકોને માહિતી નથી હજુ જોઈએ એવી.
હમ હા
એ બાબતે અલગ અલગ ફિલ્ડમાં વિસ્તૃત થવા માટે કયા પ્રકારની માહિતી આપવા માંગો છો, કયા પ્રકારનું સૂચન તમે યુવાનોને કરવા માંગો?
હા હું એવું આપવા માગું છું કે એક્સપ્લોર બધું કરો, એક વસ્તુ પર સીમિત ના રહો.
જી જી
કેમ કે એવું ઘણીવાર બને છે કે તમે એક વસ્તુના માસ્ટર થઈ ગયા, તરત એ વસ્તુનું ડિમાન્ડ ઓછી થઈ જાય.
હમ બને
તમે બધું એક્સપ્લોર કર્યું હશે તો કંઈક ને કંઈક તમે ધંધો બી પોતે કરવો હશે. ધંધામાં એવું નથી હોતું કે એક જ પહેલુંથી ધંધો આગળ વધી જાય છે, બહુ બધા પહેલું હોય છે.
હમ હમ
માર્કેટિંગ થઈ ગયું, ડિઝાઇનિંગ થઈ ગયું, ઘણી બધી એવી વસ્તુઓ હોય છે કે જે છોકરાઓ શીખે. એના લીધે જ અમે થ્રીડી એક્સપિરિયન્સ કરીને બી લાવ્યા છે, જેમાં hands on three D printer કઈ રીતે યુઝ થાય છે એ.
હમ હમ હમ
પછી એક છે સ્કાયફોર્જ કરીને ઇવેન્ટ, એની અંદર એમને ડ્રોન્સ કઈ રીતે બનાવવાના એ શીખવાડવામાં આવશે અને પછી એ ડ્રોન્સને અમે ઉડાડીને બી બતાવીશું, એમનું આખું ટ્રેનિંગ રહેશે.
very nice,
પછી અત્યારે જે મેઇન કન્સર્ન છે એ છે સાયબર સિક્યોરિટીનો.
very nice,
એના માટે અમે લોકોએ સાયબર ગાર્ડિયન કરીને એક વર્કશોપ રાખી છે, જેની અંદર બહારથી જે એક
very
એક્સપર્ટ લેક્ચર.
એક્સપર્ટ ટોક જેવું રાખવામાં આવ્યું છે, એવી રીતની વર્કશોપ છે. પછી વેલોરેન્ટ શોડાઉન, બીજીએમઆઈ, કેમ કે આ અત્યારે રનિંગ ગેમ છે, લોકોને આમાં એટલે એમાં એમને મોટો પ્રાઇસ પૂલ મળે. જીતશો તો એવું નથી કે તમને પ્રાઇસ પૂલ નહીં મળે, એ એ અમે લોકો ડિક્લેર કરીશું પ્રાઇસ પૂલ, ખાસો સારો પ્રાઇસ પૂલ તમને મળશે. તમે જીતશો તો તમને પૈસા મળશે, એવી રીતનું છે. અને ઓપન આરમાં એ ઇવેન્ટ ફ્રી છે, પણ એની અંદર બી પ્રાઇસ પૂલ છે. ઇફ તમારો પ્રોજેક્ટ સિલેક્ટ થાય છે જજીસ દ્વારા, તો તમને ત્રણ અલગ અલગ પ્રાઇઝીસ આપવામાં આવશે. એ આપણે ઓલરેડી વેબસાઇટ પર મેન્શન કરેલી છે પ્રાઇઝીસ સેક્શનમાં, ત્યાં જઈને રિફર કરી શકે છે.
વેરી નાઇસ.
બીજી એક વસ્તુ હું એ એડ કરવા માગું છું કે આપણે જે રજિસ્ટ્રેશન થાય છે એ થશે પ્રકર્ષ ડોટ ઓઆરજી વેબસાઇટ છે, જે અહીંયા લખે આપણે બેનર્સ પર દેખાઈ રહ્યું છે, એ વેબસાઇટમાં જઈને ઇવેન્ટ સેક્શનમાં જવાનું, ત્યાંથી તમારે ઓપન આર અને ટેકફેસ્ટ બે એવા પાર્ટ્સ ખુલશે.
SVIT ના એકલા જ સ્ટુડન્ટો કે પછી જીટીયુ ના કોઈ પણ?
જીટીયુના કોઈ બી કોલેજીસના સ્ટુડન્ટ આ વસ્તુ માટે રજિસ્ટર કરી શકે છે,
Okay, in short
એકલું G T U.
હા, ઓલ ઓવર Gujarat માંથી.
all over Gujarat માં. Very nice.
એ જ. અને બીજું એમાં ઇવેન્ટ સેક્શનમાં જઈને ટેકફેસ્ટમાં જઈને એમને જે અલગ અલગ events, non tech events mostly આપણે ફિએસ્ટા ફેન્ટાસ્ટિકામાં છે, એમાં જઈને સિલેક્ટ કરી શકે છે. અને કોમ્બોઝ બી આપણે રાખ્યા છે, હું તમને પછી કોમ્બોઝ એટલે અલગ અલગ ઇવેન્ટ્સ લો તો તમને અમુક ઓફ થાય એવા કોમ્બોઝ બી રાખ્યા છે, જે વેબસાઇટ પર એમને મળી જશે. પ્લસ જે એમને સિલેક્ટ કરવાનું હોય છે, કોન્ફર્મની પર એમને રીડાયરેક્ટ કરવામાં આવશે. ત્યાંથી તે ઇવેન્ટ સિલેક્ટ કરીને, પોતાની ડિટેલ્સ ભરીને, પેમેન્ટ કરીને એક ટિકિટ જનરેટ કરી શકે છે, જે એમના મેલ પર આવશે.
ઓ, કોઈ ચાર્જેસ ખરા આની માટે?
આ રીતનું એક પ્રોસિજર રહેશે. હા, ઇવેન્ટ્સના બહુ મિનિમલ પ્રાઇસ રાખ્યા છે. એટી રૂપીઝ, સિક્સટી રૂપીઝ, વર્કશોપનો વન ફિફ્ટી રૂપીઝ છે. એવી રીતના પ્રાઇસ રાખવામાં આવ્યા છે. બહુ મિનિમલ પ્રાઇસ છે.
એટલે વેબસાઇટ પરથી જઈને લોગિન કરીને તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું.
હા, યસ.
પ્રકર્ષ પ્રકર્ષ ટ્વેન્ટી ફોર.
પ્રકાશ, યસ.
જી, શું છે તમારો message? What would you like to tell the audience?
Audience, અગર તમારે ભણવું અને એન્જોયમેન્ટ બંને સાથે જોવે તો તમે પ્રકર્ષમાં આવી શકો છો. અને આમાં કોઈ છે નહીં કે તમે લોકો બહારની કોલેજીસના છો તો નહીં આવી શકતા. બધા જે બી કોલેજીસ છે Gujarat ની ઓલ ઓવર, એ લોકો તમે આવી શકો છો. ઇફ તમારે આવવું હોય તો તમારે પ્રકર્ષ ડોટ ઓઆરજી વેબસાઇટ પર જવાનું છે અને ત્યાંથી તમારે બધા ઇવેન્ટ્સની ડિટેલ્સ ને બધું આવી જશે. તો ત્યાંથી તમે ઇવેન્ટ લઈ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરીને તમે એસવીઆઈટીમાં આવી શકો છો.
Very nice, thank you so much. ખૂબ એક સારી એવી નવી પહેલ કહી શકાય. એસવીઆઈટીના વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીઓ ન કેવળ એસવીઆઈટીના વિદ્યાર્થીઓ પરંતુ જીટીયુ એટલે કે Gujarat ટેકનોલોજી યુનિટ યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓના એક ભણવાની સાથે સાથે તમામ બાબતે નોલેજ મળે, સાયબર અવેરનેસનું છે, ગેમિંગનું છે, IT સેક્ટરમાં છે, અલગ અલગ બાબતે આ નોલેજ ગેઇન થાય તે અંતર્ગત આ એક ટેકફેસ્ટ રાખી છે. અને તેઓએ ટેકફેસ્ટમાં જે પણ વિદ્યાર્થીઓ, જે પણ સ્ટુડન્ટો ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તો તેઓએ વાત કરી કે પ્રકર્ષ ટ્વેન્ટી ફોર જે વેબસાઇટ છે ત્યાં જઈને લોગિન કરીને રજીસ્ટ્રેશન કરાવવાનું છે. ફરી એકવાર, કઈ તારીખ કઈ?
Twenty second February,
okay, અને રજીસ્ટ્રેશન ક્યાં સુધી કરાવી શકો છો?
twenty seven twenty second ફેબ્રુઆરીના સવાર સુધી,
સવારે ટાઈમિંગ?
દસ વાગ્યા સુધી.
ઓકે, ટ્વેન્ટી સેકન્ડના દસ વાગ્યા સુધી તમે આનું રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ખૂબ સારી એવી બાબત છે કે ભણવાની સાથે સાથે તમારું પોતાનું એક કેલિબર, એક પોતાની અંદરની કળા હોય અને તે નિખરે, અલગ અલગ બાબતે નોલેજ ગેઇન થાય તે અંતર્ગત એક સારી એવી પહેલ એસવીઆઈટીના વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. આગામી દિવસોમાં આવી જ ઇવેન્ટોને આવી જ ટેકફેસ્ટ કરતા રહે તેવી સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી તેઓને શુભકામના પણ પાઠવવામાં આવે છે. કેમેરામેન અમિત સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.